નમસ્કાર મિત્રો, લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન દ્વારા લક્ષ્મણ જ્ઞાનપીઠ માધ્યમિક શાળા શિક્ષક ભરતી જાહેરાત શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શિક્ષકોની જરૂર છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર શિક્ષકોની જરૂર છે. વિષયની વાત કરીએ, હિન્દી ધોરણ છથી બારમાં. શૈક્ષણિક લાયકાત એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. સામાજિક વિજ્ઞાન ધોરણ છથી બારમાં એમએ બીએડ કરેલું ઉમેદવાર અરજી કરી શકે છે. ગુજરાતી ધોરણ છથી બારની અંદર એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. વિજ્ઞાન ધોરણ છથી બારની અંદર એમએસસી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં અને સાથે બીએડ કરેલું હોય તેવો ઉમેદવાર અરજી કરી શકે છે. ગણિત ધોરણ અગિયાર બાર એમએસસી મેથેમેટિક્સની અંદર બીએડ સાથે કરેલું હોય તેવો ઉમેદવાર અરજી કરી શકે છે. અંગ્રેજી નવથી દસમાં એમએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. વાણિજ્ય પત્ર વ્યવહારની અંદર ધોરણ અગિયાર બાર એમકોમ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ભૌતિક વિજ્ઞાન લેબ ઇન્ચાર્જની અંદર ધોરણ અગિયાર બાર બીએસસી એમએસસી ફિઝિક્સની અંદર કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. રસાયણિક વિજ્ઞાન લેબ ઇન્ચાર્જ ધોરણ અગિયાર બાર બીએસસી એમએસસી કેમેસ્ટ્રીમાં કરેલું હોય તે ઉમેદવાર અરજી કરી શકે છે. જીવ વિજ્ઞાન લેબ ઇન્ચાર્જ ધોરણ અગિયાર બાર બીએસસી એમએસસી બાયોલોજીમાં કરેલું ઉમેદવાર અરજી કરી શકે છે. સંગીત વાઘ સંગીત ધોરણ છથી આઠમાં બીપીએ અથવા એમપીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. નૃત્ય ધોરણ છથી આઠની અંદર બીપીએ અથવા એમપીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ડેટા એન્ટ્રી ઓપરેટર ધોરણ ત્રણથી બારમાં બીસીએ એમસીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સ્ટેમ પ્રોજેક્ટર ટ્રેનર ધોરણ છથી બારમાં બીટેક કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અરજી કરવા માટેની અંતિમ તારીખ બાવીસ બે બે હજાર પચીસ. અરજી મોકલવા માટેનું email address at the rate Laxman Jnanpith dot ORG. અરજી મોકલવા માટેનો ફોન નંબર સિત્તેર સેતાલીસ સાસઠ બાવીસ છેતાલીસ. ત્યારબાદ જોઈએ સુરતની અંદર આલ્ચેમી સ્કૂલમાં teaching staff, non teaching staff અને પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, ટીચિંગ સ્ટાફમાં pre primary mother teacher, pre primary associate teacher, પીઆરટીની અંદર maths, English, social science, E V S science, Hindi, ગુજરાતીમાં જગ્યાઓ બહાર પડેલી છે તથા પીઆરટી એસોસિએટ ટીચર ટીજીટીની અંદર ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ, મેથ્સ અને સાયન્સમાં જગ્યાઓ બહાર પડેલી છે. નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ, પબ્લિક રિલેશન ઓફિસર ફિમેલ તથા ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જ મેલ ઉમેદવાર અરજી કરી શકે છે. પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીની અંદર music instrumentalist, music vocalist, dance અને ડ્રમરમાં જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે અહીં આપેલા ઈમેલ આઈડી પર પોતાનો રિઝ્યુમ મોકલવાનો રહેશે અને નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે અગિયારથી બે વાગ્યા સુધીમાં ઇન્ટરવ્યૂ આપવા માટે જવાનું રહેશે. સરનામું જોઈએ, એકત્રીસ એ, પર્વત પાટિયા કેનાલ રોડ, લાડવી ગામ, સુરત.